હેલો મિત્રો, આજે હું વાત કરીશ પર્સનલ લોનની કઈ કઈ કંપની છે, ટોપ 5. પણ આ જે વિડીયો છે એ નોકરીવાળા માટે છે કે જેમનો પગાર બેંક એકાઉન્ટમાં આવે છે એના માટેની વાત કરીશ. રોકડો પગારવાળા માટે કે બિઝનેસ લોન માટે અલગ વિડીયો છે. આ વિડીયોમાં હું વાત કરીશ પર્સનલ લોન લેવા માટે શું ક્રાઇટેરિયા છે, શું શું ધ્યાનમાં રાખવું, કેવી રીતે એપ્લાય કરવી, કઈ કઈ કંપની છે, એ બધી જ વિગત હું વાત કરીશ આ વિડીયોમાં. મિત્રો, ફોર્મ નંબર 60, તમારી કંપની પ્રોપરાઇટરશીપ છે, પાર્ટનરશીપ છે અને તમને સેલરી સ્લીપ નથી આપતા, ઇન્કમ ટેક્સ રિટર્ન નથી ભરેલું, પોતાની પ્રોપર્ટી નથી, ઓફિસમાં જવાનો કે બેંકમાં જવાનો ટાઈમ નથી, આવા જો કોઈ પણ તમને સવાલ હોય ને તો આ વિડીયો તમારા માટે છે. આજે હું વાત કરીશ એવી કંપની માટે, એવી એપ્લિકેશન માટે જે તમે ઘર બેઠા બેઠા લોનની એપ્લાય કરી શકો છો, કોઈ પણ ઓફિસ જ્યાં વગર. મિત્રો, ખાસ વાત પહેલાં કહી દઉં એપ્લિકેશન બતાવતા પહેલાં કે કોઈ પણ એપ્લિકેશન, જે કંઈ પણ અમે એપ્લિકેશન સજેસ્ટ કરેલી છે, લિંક આપેલી છે અથવા અમે જે કંઈ બતાવેલી છે એ કંપનીમાં તમે એપ્લાય કરો છો, તેમાં કોઈ પણ પ્રકારની લોન થયા પહેલાં પૈસા આપવાના નથી હોતા, કોઈ પણ પ્રકારનો સેન્કશન લેટર તમને વોટ્સએપ પર નથી આપતા અને કોઈ પણ પ્રકારનું પૈસાની માગણી કરે લોન પ્રોસેસ માટે અથવા તમારા પર કોઈ લોનની ઓફર આવે અને તમે એપ્લાય કરો છો અને પછી કોઈ પૈસાની માગણી કરે છે તો પણ પૈસા આપવા નહીં. જે કંઈ કંપની છે લીગલ કંપની છે, તે કોઈ પણ પ્રકારનો રૂપિયા માંગતા નથી લોન થયા પહેલાં કે લોન થયા પછી. તમારા પૈસા તમારા એકાઉન્ટમાં જ આવે છે. આ વાત ખાસ ધ્યાન રાખજો. જો તમારી લોન રિજેક્ટ થાય અને પછી તમારા પર કોઈ ફોન આવે, તમારા પર ઓફર લેટર આવે અને તમને ઓછા વ્યાજની લોન આપે, સસ્તામાં લોન આપે, ઓછા ડોક્યુમેન્ટ લોન આપે અને તમારી પાસેથી કંઈ પણ પૈસાની માગણી કરે ને તો પૈસા આપતા નહીં. અને જો પૈસા આપશો તો ફ્રોડમાં તમે જ ફસાશો, એ જવાબદારી તમારી છે. અમે જે કંઈ પણ સજેસ્ટ કરીએ છીએ એ લીગલ ટ્રસ્ટેડ એપ્લિકેશન છે, એમાં કોઈ પણ પ્રકારના પૈસા માંગતા નથી કે કહેતા પણ નથી. ખાસ ધ્યાન રાખજો, બરાબર? આવા ઘણા બધા ફ્રોડ થાય છે એટલા માટે તમને સાવચેત કરું છું. મિત્રો, વિડીયો સારો લાગે ને તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. મિત્રો, અમારી ઇન્સ્ટાગ્રામ છે તેના પર ફોલો કરી લેજો અને બીજી વાત, અમારું વોટ્સએપ ચેનલ છે તેના પર ખાસ ફોલોનું બટન ક્લિક કરી દેજો, લિંક આપેલી છે, જ્યાં તમને રેગ્યુલર અપડેટ, જે કંઈ નવી કંપની આવે છે તેના અપડેટ્સ તમને ત્યાં મળતા રહે છે કે કઈ નવી કંપની છે અને તમે પ્રોસેસ કઈ રીતે કરવી. તો વોટ્સએપ ચેનલને જરૂર ફોલો કરી લેજો. ચલો સારું કરીએ વિડીયોની કે કઈ કઈ કંપની છે, કેવી રીતે પ્રોસેસ કરવી. આમાંથી કોઈ પણ તમને સવાલ હોય ને તો આ વિડીયો તમારા માટે છે. પહેલું કે તમારો પગાર બેંકમાં આવે છે 15,000થી વધારે, પણ તમારી પાસે સેલરી સ્લીપ નથી, કે તમારી કંપની પ્રોપરેટરશીપ છે, પાર્ટનરશીપ કંપની છે એટલે પ્રોવિડન્ટ ફંડ નથી કપાતું, તો પણ તમે લોનની એપ્લાય કરી શકો છો. ઇન્કમ ટેક્સ રિટર્ન નથી તો પણ તમે કરી શકો છો. બીજી વાત, પોતાનું મકાન કે પોતાનું ઘર નથી તો પણ તમે અરજી કરી શકો છો, એ પણ ઘર બેઠા બેઠા. જે કંઈ કંપની છે એ ડિજિટલ કંપની છે કે તમારે કોઈ પણ ઓફિસ પર જવાની ડોક્યુમેન્ટની જરૂર નથી. તમારે જે કંઈ કંપની પ્રોસેસ છે એ તમારા મોબાઈલમાંથી તમારે કરવાની રહેશે. તમારે કોઈ ઓફિસ પર જઈને ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી, ડિજિટલ પ્રોસેસ છે. કઈ કઈ કંપની છે એના માટેની વાત કરીશ તો 5 કંપની અને 2 કંપની હું બોનસ તરીકે આપીશ કે જે તમને બહુ કામ આવશે, જે ઇન્સ્ટન્ટ લોન આપે છે પાન કાર્ડ આધાર કાર્ડ ઉપર, એ હું છેલ્લે વાત કરીશ. પહેલાં જે 5 કંપની છે, ટોપ 5 કંપની, જે તમને એમાંથી એક કંપની લોન આપશે 100% પણ વાત કરીએ ટોપ 5 કંપનીની. પહેલા નંબર પર કંપની છે MoneviewV. MoneviewV છે એ તમને 10 લાખ સુધીની લોન આપે છે. નોકરીવાળા હોય એના માટે પણ આપે છે કે જેનો પગાર 15,000થી વધારે બેંક એકાઉન્ટમાં આવતું હોય છેલ્લા 3 મહિનામાં. અને ધંધાવાળા માટે પણ આપે છે જેને ઇન્કમ ટેક્સ રિટર્ન ભરેલા છે. તો આ બંને લોકો એપ્લાય કરી શકે છે. બીજી વાત મિત્રો, એવું પણ જાણવામાં આવ્યું છે કે જ્યારે તમે ડાયરેક્ટ એપ્લાય કરો છો પ્લે સ્ટોર પર જઈને એપ્લિકેશનમાંથી, બની શકે તેમાં તમારો બેંક સ્ટેટમેન્ટ માંગે, બરાબર? તો એના માટે તમને બીજી એક ટિપ્સ આપું કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેના પર જઈને જો તમે પ્રોસેસ કરશો ને તો બની શકશે કે તમારા વિધાઉટ બેન્કિંગ, મતલબ કે તમારા કોઈ પણ ઇન્કમ પ્રૂફ વગર તમને ઇન્સ્ટોલ લોન આપશે ખાલી પાન કાર્ડ, આધાર કાર્ડ ઉપર, અને એ પણ તમારે નોર્મલ કરતાં વધારે એપ્રુવલ આવવાના ચાન્સ વધારે છે. તો આ હતી ટિપ્સ, અને મનીવ્યુમાં જો તમારે જરૂર હોય ને તો અરજી કરી શકો છો. બીજી કંપની છે Incred Finance. Incred Finance અમુક એરિયા પિનકોડમાં આપે છે, તેમાં બિઝનેસવાળા અને નોકરીવાળા બંને લોકો એપ્લાય કરી શકે છે. નોકરીવાળા માટે જો પગાર છે ને 15,000થી વધારે બેંક એકાઉન્ટમાં આવવું જોઈએ છેલ્લા 3 મહિનાથી, કે એમાં તમારે બેંક સ્ટેટમેન્ટ અપલોડ કરવાનું આવશે. તો તમારી સેલરી જમા થઈ હોય ને તો તમે એપ્લાય કરી શકો છો. સેલરી કેશ આવતી હોય, પાર્ટ પેમેન્ટ આવતું હોય તો તમે અરજી કરશો તો રિજેક્ટ થવાના ચાન્સ વધારે છે. તો તમારે એક સાથે સેલરી આવતી હોય તો અરજી કરી શકો છો. એપ્લાય કરશો એટલે તરત તમને એપ્રુવલ છે કે નથી એ તમને તરત બતાવી દેશે. અને બીજી વાત, ઇન્ક્રેડ ફાઇનાન્સમાં એપ્લાય કરતી વખતે તમે તમારા ઘરેથી હોય અને જો પ્રોસેસ કરતા હોય તો વધારે સારું, કે એમાં જ્યારે તમારે એપ્રુવલ આવે છે અને જ્યારે પ્રોસેસ કરો છો ત્યારે તમારા રેસિડન્સનું જીપીએસ લોકેશન તે વેરીફાઈ થતું હોય છે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, ઘરેથી હોય ત્યારે તમે કરી શકો છો, તમે સાંજે પણ કરી શકો છો, એવું જરૂરી નથી કે દિવસના ટાઈમમાં જ કરી શકીએ. ત્રીજી કંપની છે કિસ્ત ફાઇનાન્સ. કિસ્ત ફાઇનાન્સ જે તમને 2 લાખ સુધીની લોન આપશે, એની એપ્લિકેશન લિંક પર ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેમાં સેલરાઇડ હોય કે સેલ્ફ એમ્પ્લોયડ એપ્લાય કરી શકો છો. એ જે કંપની છે તમારા ક્રેડિટ સ્કોરના આધારે તમને લોન આપશે. ચોથી કંપની છે પ્રિફર. પ્રિફર જે છે તમને 5 લાખ સુધીની લોન આપે છે, નોકરી ધંધા બંને માટે આપે છે. નોકરીવાળા માટે પગાર 15,000થી વધારે હોવો જોઈએ અને ધંધાવાળા માટે બેન્કિંગ ઉપર આપશે. ઘણી વખત આ કંપનીમાં તમારા સિબિલના બેઝ ઉપર પણ એપ્રુવલ આપે છે, જેમાં તમારું કોઈ પણ બેંક સ્ટેટમેન્ટ જરૂર નથી હોતી. આ પણ એક ફાયદાની વાત છે. પણ આમાં અમુક એરિયા પિનકોડમાં જ આપે છે, અમુક એરિયા પિનકોડ નેગેટિવ છે તો તે એરિયામાં જો હશે બની શકે કે રિજેક્ટ થવાના ચાન્સ વધારે છે. સિટી લેવલમાં હશે તો મેજર પિનકોડ લાઈવ છે, તાલુકા કે ગામડામાં પિનકોડ લાઈવ બહુ ઓછા છે અથવા નથી. તો સિટી લેવલમાં હોય ને તો તમે કરી શકો છો. એપ્રુવલ પણ તમને તરત બતાવી દેશે અને એપ્રુવલ આવ્યા બાદ પણ તમને કસ્ટમર કેરવાળા કોલ કરીને સપોર્ટ કરશે. છેલ્લી કંપની છે ક્રેડિટ બી. ક્રેડિટ બી તમને 5 લાખ સુધીની લોન આપે છે. પર્સનલ અને બિઝનેસ બંને માટે એપ્લાય કરી શકો છો. ઇન્સ્ટન્ટ લોન તમને 80,000 સુધીની લોન આપે છે, ખાલી તમારા પાન કાર્ડ, આધાર કાર્ડ અને બેન્કિંગ ઉપર. એ પણ ઇન્સ્ટન્ટ ડિસબર્સમેન્ટ છે. તમારે જરૂર હોય તો અરજી કરી શકો છો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે કરી શકો છો. આ હતી ટોપ 5 કંપની જે તમને ઇન્સ્ટન્ટ લોન આપે છે. પણ જે બે બોનસ ટિપ્સ છે એની વાત કરું ને, એ જે કંપની છે બંનેમાં સિબિલ સ્કોર તમારો 720થી વધારે હોવો જોઈએ.
કોઈ વધારે ઇન્ક્વાયરી ના હોવી જોઈએ. છેલ્લા 3 મહિનાની અંદર એકથી વધારે ઇન્ક્વાયરી ના હોવી જોઈએ. અને તમારી જો લોનનો ટ્રેક રેકોર્ડ છે ને, એ home loan, mortgage loan, car loan કે પર્સનલ લોન, આ ચારમાંથી કોઈ જો લોન ચાલતી હોય અને રેગ્યુલર હપ્તા હોય ને, તો તમે એપ્લાય કરશો ને તો એપ્રુવલ આવવાનો ચાન્સ સૌથી વધારે છે. ખાલી સિબિલ સ્કોર બનેલો હશે, કન્ઝ્યુમર લોન મતલબ કે ટીવી, મોબાઈલ, ફ્રીજ લોન લઈને જો સિબિલ બનેલો હશે અને જો એપ્લાય કરશો ને તો એપ્રુવલ આવવાના ચાન્સ બહુ ઓછા છે. પણ મેં કીધું તે લોન ચાલતી હશે તો એપ્રુવલ ચાન્સ વધારે છે. કંપનીની વાત કરું તો તે છે L&T finance, જે તમને 7 લાખ સુધીની લોન આપે છે ખાલી પાન કાર્ડ અને આધાર કાર્ડ ઉપર, કોઈ પણ ડોક્યુમેન્ટ વગર. એના માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. પણ L&Tમાં ખાસ વાત કરું ને દોસ્તો, તમે જે મોબાઈલમાંથી પ્રોસેસ કરતા હોય ને, પહેલેથી છેલ્લે સુધીની પ્રોસેસ એ જ મોબાઈલમાંથી કરવાની છે, એ પણ મોબાઈલના ડેટા યુઝ કરીને. જો તમે વાઈફાઈ યુઝ કરશો કે મોબાઈલ ડિવાઇસ ચેન્જ કરશો અથવા એ જ મોબાઈલમાં તમે આગળ કોઈ પણ એકવાર L&Tની પ્રોસેસ કરેલી હશે અને જો પ્રોસેસ કરશો ને તો પણ લોન રિજેક્ટ થઈ જશે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. આ બીજી છે આદિત્ય બિરલા ફાઇનાન્સ, એ જે તમે મોબાઈલમાંથી કરવાની હોય છે. મોબાઈલમાં જે લિંક ખોલશો, ડિટેલ ભરશો, ત્યારબાદ તમને જો ઓફર હશે ને તો બતાવી દેશે, પણ તેમાં તમારો પગાર 45,000થી વધારે હોવો જોઈએ દર મહિને અથવા ઇન્કમ હોવી જોઈએ, તો તમે એપ્લાય કરી શકો છો. તમારી આવક 45,000થી ઓછી હશે તો રિજેક્ટ આવવાના ચાન્સ વધારે છે, કેમ કે 45,000થી આવક વધારે હોવી જોઈએ. તો આ હતી બે કંપની ટિપ્સ તરીકે જે તમે ઇન્સ્ટન્ટ લોન આપી શકે છે. તો આ બધી જ કંપનીમાં જો તમારે લોનની જરૂર હોય તો અરજી કરી શકો છો. આના સિવાયનો કોઈ પણ તમને ક્વેશ્ચન્સ હોય, ડાઉટ્સ હોય કે કોઈ પણ તમને જાણકારી જોઈતી હોય તો કોમેન્ટ જરૂર કરજો, તેનો હું રિપ્લાય જરૂર આપીશ. તો આ હતી માહિતી પર્સનલ લોન માટે. તો આ વિડીયો કેવો લાગ્યો દોસ્તો, જરૂરથી શેર કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો સર્કલને જરૂરથી શેર કરજો કે જેથી જ્યારે પૈસાની જરૂર હોય ને તો એને મદદ મળી રહે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.